આમોદના નવીનગરી વિસ્તારમાં સફાઈ કર્મચારી પર હુમલો કરી ઇજાગ્રસ્ત કરનાર તેમજ આતંક મચાવી રાખનાર કપિરાજ આખરે વન વિભાગે ગોઠવેલ પાંજરામાં કેદ થયો હતો. આમોદમાં આતંક મચાવનાર કપિરાજને જંગલ વિભાગ દ્વારા પાંજરે પુરાતા ગામ લોકોએ હાશકારો અનુભવ્યો હતો. પ્રાપ્ત મળતી માહિતી મુજબ આમોદ પોલીસ સ્ટેશનની પાછળના ભાગે આવેલ નવીનગરીમાં છેલ્લા કેટલાક સમયથી એક કપિરાજે આતંક મચાવી રાખ્યો હતો, જેમાં આમોદના રહેવાસી અને નગરપાલિકાના સફાઈ કર્મચારી તરીકે ફરજ બજાવનાર માર્શલભાઈ સોલંકી પોતાના ઘરના પાછળના ભાગે ગયા હતા. તે દરમિયાન પાછળના ભાગે બેઠેલા કપિરાજે અચાનક કૂદકો મારી તેમને હાથના ભાગે બચકા ભરી લેતા જોત જોતામાં લોકોના ટોળા પણ એકત્ર થઈ ગયા હતા. જ્યારે ભારે જહેમત બાદ સ્થાનિક લોકોએ કપિરાજથી યુવાનને છોડાવી આમોદ આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે લઈ ગયા હતા, જ્યાં તેઓને 5થી વધુ ટાંકા પણ આવ્યા હતા. ગતરોજ બનેલા બનાવની વિગત આમોદ નગરપાલિકાના સદસ્ય કમલેશભાઈ સોલંકીએ વન વિભાગના અધિકારીઓને કરી હતી, જે સંદર્ભે વન વિભાગ દ્વારા કપિરાજને પકડવા માટે પાંજરા ગોઠવવામાં આવ્યા હતા, જેમાં આજરોજ જંગલ વિભાગના અધિકારીઓ તેમજ નેચર સેવિંગ ફાઉન્ડેશનના સભ્યોએ સાથે મળી ભારે જહેમત બાદ કપિરાજને પાંજરે પૂરવામાં સફળતા મેળવી હતી.